D N T V, a leading local news channel of Vadodara.
જેતપુરના જીવણપરા વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવક મંડળ અને આંગણવાડીના બાળકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આંગણવાડીના બાળકો, મહિલાઓ અને વડીલો, યુવાનો દ્વારા બસો જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષો આપણા જીવનને ટકાવી રાખવા માટે એક વૃક્ષ ઉપયોગી પરિબળ છે, માટે દરેક વ્યક્તિએ વાવી પર્યાવરણને બચાવવું જોઈએ, જે આપણી નૈતિક ફરજ છે ના સંદેશ સાથે જેતપુરના નવાગઢ પાસે આવેલ દાસી જીવણપરા વિસ્તારમાં વૃક્ષારોપણનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડીના બાળકો, મહિલાઓ, વડીલો, યુવાનોએ બસો જેટલા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો હતો.
ઈ કઈ બાલવાડી હે તો આપણા અહીંયા હુઈએ.
ફોટા નાખી દીધા. અવાજ આવે સણિંગ ટણિંગ ટણિંગ ટણિંગ.
મૂકી દે, મૂકી દે, અરે અરે મૂકી દે.
આજે અમારો વિસ્તાર દાસી જીવણપરામાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તો આજ રોજ આંગણવાડીના બધા નાના નાના અમારા ભૂલકાઓ સાથે અને અમારા વાલી મંડળ સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. આપ આપ સૌને બધાને ખબર જ છે કે વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. વૃક્ષો એ માનવ સંસ્કૃતિ બધી માનવ જીવન તથા પ્રાણીઓ બધા બધાને આપણો ખૂબ જ જરૂરી ઓક્સિજન એવું પ્રાણવાયુ આપણને પ્રદાન કરે છે. તો મારી આપ સૌને એટલી જ વિનંતી છે કે તમે બધા વૃક્ષો વાવો. વૃક્ષો વાવવાથી વરસાદ ને લાવી શકાય છે. આ વૃક્ષનું આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. વૃક્ષથી આપણને આપણી જીવન જરૂરી વસ્તુઓ મળે છે. ફળ, ફૂલ, શાકભાજી, લાકડું બધું મળતું હોવાથી આપણે વૃક્ષોને વૃક્ષો કાપવા નહીં એ વિશે ખૂબ જ ધ્યાન રાખવું અને સદંતરે તમે વૃક્ષો વાવતા જાઓ એ જ મારો અમારો આ ધ્યેય છે.